નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતાને. ફરી એકવાર એમને જોડ્યા છે. ગુજરાતની રાજનીતિમાં ખાસ કરીને કોંગ્રેસમાં શું ચાલી રહ્યું છે એ જાણવા માટેનો પ્રયાસ આજે કરવો છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટી છે જેમાં પ્રમુખ હજુ સુધી નક્કી નથી થઈ શક્યા, નામોની ચર્ચા બહુ જ બધી થઈ રહી છે. બીજી બાજુ કોંગ્રેસ છે, એવી હેડલાઇનો સાથે સમાચારો આવી રહ્યા છે કે કોંગ્રેસે ફરી એકવાર માસ્ટર સ્ટ્રોક માર્યો છે, એસટી ઓબીસી સમીકરણ કોંગ્રેસે ગોઠવ્યું છે. એ બધાની વચ્ચે કોંગ્રેસમાં પાછા ગ્રુપ બનવાની શરૂઆત પણ થઈ ગઈ હોય એવા પણ સમાચારો સામે આવી રહ્યા છે. કોંગ્રેસ અત્યારે કયા રસ્તા પર છે અને કોંગ્રેસનું 2027નું વિઝન શું હોવું જોઈએ એના પર ચર્ચા કરવી છે. જગદીશભાઈ, આપનું સ્વાગત છે જમાવટમાં.
જી નમસ્કાર બેન.
2018માં અમિતભાઈ ચાવડા અને ફરી એકવાર અમિતભાઈ ચાવડા, 2022ની ચૂંટણીના પરિણામો આપણે સૌએ જોયા, ફરી એકવાર કોંગ્રેસે એ જ સમીકરણો ગોઠવ્યા છે. શું લાગે છે તમને?
સેજલબેન, કોંગ્રેસ પાસે મને એમ નથી લાગતું કે કોઈ વિઝન હોય અને જીતવાની જીજીવિષા હોય. એ એકને એક જ પરિઘમાં આમનામ ફર્યા કરે. ઘાંચીનો બળદ જે રીતે ઘંટીની ગોળ ગોળ ફરે, ક્યાંય આખો દિવસ ફરે તોય હોય ન્યા ન્યા, ક્યાંય જઈ શકે નહીં. આ એના જેવું છે. ક્યાં તો ભરત એટલે માધવસિંહ સોલંકીના પરિવારમાંથી ક્યાં તો ભરતસિંહ સોલંકી, કાં અમિતભાઈ ચાવડા, ભરતસિંહ સોલંકી, અમિતભાઈ ચાવડા, આવું ચાલ્યા કરે છે. અને ત્રણ ચાર જણા જે કોંગ્રેસમાં છે, આ સત્તાની ખુરશીની ફરતે એ લોકો જ ફેર્યા કરે છે. કોઈ રાહુલ ગાંધીએ એમ કીધું કે નવો ફ્રેશ ચહેરો, જેનામાં કંઈક વિઝન હોય, જે કંઈક નવી દિશા સૂચવી શકે એવા લોકોને રાખશું, પણ અમે લોકો ન તો લંગડા ઘોડા ન બગીના ઘોડા કે એને અમે રેસમાં નહીં ઉતારીએ. હવે રાહુલ ગાંધી બોલે છતાંય જો અમિત ચાવડાની જ તમારે અને તુષાર ચૌધરીની જ જો તમારે નિમણૂક કરવી પડતી હોય તો મને એમ લાગે છે કે આ સંઘ કઈ કાશ્ય પહોંચી એમ લાગતું નથી. અમિતભાઈ ચાવડાના આવવાથી 100% ઓબીસી વોટ બેંક ઉપર અમિતભાઈ ચાવડા દાવો કરી શકે, કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ગુજરાતમાં થઈ એમાં 27% અનામતનો લાભ મળવો જોઈએ એની ઝુંબેશ અમિત ચાવડાએ ઉપાડી હતી, એમાં કોઈ સંશય નથી. એટલી હદ સુધી ઉપાડી હતી કે ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકારને ઠપકો આપવો પડ્યો કે તમે હજી સુધી એનું કમિશન કેમ ન બેસાડ્યું, એની નિર્ણય કેમ ન કર્યો અને અમલવારી કેમ ન કરી.
સરકારે ગેંગે ફેફે કર્યું, ઘણી બધી વાતો કરી, ભાઈ વિધાનસભાની ચૂંટણીમાં પડ્યા હતા અને ફલાણું થયું ને ઢીકણું થયું એમ કરીને બધો ટાઈમ પાસ કર્યો.
હમ
અને જ્યારે સરકારે કરવું પડ્યું 27% અનામત આપી, ત્યારે જેણે પોતે એટલે કે ભારતીય જનતા પાર્ટી ઉપકાર કરતી હોય એવો એને જસ લઈ લીધો. હવે જસ એટલા માટે લઈ શક્યા સેજલબેન, કારણ કે 27% અનામત અપાવવામાં જેનો સિંહ ફાળો કહી શકાય એવા અમિતભાઈ ચાવડાને કોંગ્રેસે ક્યારે આગળ ન આવવા દીધા, એ જસ લેવા ન દીધો.
હમ હમ હમ
ખરેખર તો શું કરવું જોઈએ, ગામે ગામ તમે જુઓ, આ ગોપાલ ઇટાલિયા જીતા તો ખાલી વિસાવદરમાં જ છે ને, આમ આદમી પાર્ટી કઈ સત્તા ઉપર તો આવી નથી ગઈ. તમે જુઓ ચારે કોર આખા રાજ્યમાં ઠમક ઠમક થઈ રહ્યું છે ને એનું સ્વાગત ને ઈધર ને ઉધર ને, જાણે આખું ગુજરાત જીતી લીધું હોય એમ.
હમ હમ
અને કાંતિભાઈ અમૃતિયાએ ફ્રસ્ટ્રેશનમાં કેવું પડ્યું, હા ઉપાડો લીધો છે, ઉપાડો લીધો છે. તો એનો અર્થ એમ છે કે આ એક રણનીતિ છે હેમરિંગ કરવાની વિપક્ષને, કે ભાઈ જુઓ એક છે છતાં એકે હજારા એમ. તો અમિતભાઈ ચાવડાએ 27% અનામતનો લાભ અપાવ્યો.
યા.
કોંગ્રેસે ગામે ગામ એનો બિલકુલ જશ્ન મનાવ્યો હોત તો ઓબીસીમાં કોંગ્રેસની પેઠ વધુ પડી હોત.
હમ
ઓબીસી સમાજ જે છે 60-65% આવે છે, એમાં 117 કે 100 એટલી એની એમાં જ્ઞાતિઓ, જ્ઞાતિ પેટા જ્ઞાતિ બધું એમાં સમાવેશ થાય છે.
હમ
તો બધાયને એમ લાગત કે ભાઈ કોંગ્રેસે આપણો હાથ પકડ્યો અથવા તો આપણી અરજ સુણી. હવે જો આવું થયું હોત તો જેટલું પણ મળ્યું હોત એ કોંગ્રેસને મળ્યું હોત. એને બદલે અમિતભાઈ ચાવડા જાણે નિમિત્ત બન્યા હોય અને કશું જ નતું, કોંગ્રેસે કોઈ જશ્ન મનાવ્યો જ નહીં. શક્તિસિંહ ગોહિલના કાર્યકાળની વાત કરું છું.
હમ
અને શક્તિસિંહ ગોહિલનો કાર્યકાળ જે છે એ આમ તમે જુઓ ને તો ટાઈમ પાસિંગ જેવો જ રહ્યો, એમાં કશું જ તેઓ ઉકાળી શક્યા નહીં.
હમ
એને અમસ્તી બહુ લાંબા.
હમ
હવે આમાં જે લોકો જેમ જેમ મોટા થતા જાય છે ને એમ એમ એને આ બધું વામણું ને નાનું લાગતું જાય છે. ખરેખર તો સૌથી મોટો માણસ કોને કહેવાય? નાનામાં નાના માણસની વાત સમજી કે સાંભળી શકે ને એમના મોટા.
હમ
પણ આ લોકો મોટા બની જાય પછી ક્યારે એને પોતાનું બાકીનું બધું શેષ લાગવા માંડે, ગુજરાત ટૂંકું લાગવા માંડે, કોંગ્રેસ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષનો જે હોદ્દો છે એ પણ એને વામણો લાગવા માંડે. કારણ કે દિલ્હીમાં જાય તો ન્યા તો પછી હાહાકાર જ હોય ને, ન્યા છેડા બેડા એકબીજાના અડે, કોક બિહાર કે ઉત્તર પ્રદેશ જેવાના પ્રભારી બને, પ્રભારી બને તો બાકી બધી સવલતો તમે જાણો છો.
હમ
આવું બધું હોય એટલે એને આ ટૂંકું પડે. એટલે શક્તિસિંહ બાપુ આવ્યા ત્યારથી એ જૂથવાદ, એનું પોતીકું કોઈ જૂથ નતું, પણ એક જૂથે એને હાયર કરી લીધા હતા એમ કયો તો ચાલે.
હમ
અને તેઓ શ્રી પોતાના સંગઠનની રચના 2.5 વર્ષમાં ન કરી શક્યા. બોલો, એ તો ઈ ગયા પછી થઈ ગયું હતું ને અત્યારે થયું એમાં એનું કઈ હાલ્યું નહીં. અને એણે જે બાનું કાઢ્યું કે ભાઈ આપણે વિસાવદરમાં હાર્યા, બીજી જિલ્લા પંચાયતમાં પણ હાર્યા, એટલે હું રાજીનામું આપું છું, કડીમાં હાર્યા, ખોટી વાત છે. ભાવનગરમાં જેને પ્રમુખ બનાવ્યા હાઈકમાન્ડ કોંગ્રેસે, એને શક્તિસિંહને આમ જુઓ તો બોલે બનતું નથી, એટલે રિહાણા, એનું કઈ હાલ્યું નહીં, એટલે ગાંહડા પોટલા વાળીને વયા ગયા. ને પછી કઈ હું દીધું, ઓહો નૈતિક જવાબદારી સ્વીકાર. નૈતિક જવાબદારી જો સ્વીકારવાની હોત કડીને વિસાવદરમાં, તો એની પહેલા 26 લોકસભાની ચૂંટણી થઈ હતી, 26 બેઠકની, હમ ખાવા પૂરતી એક ગેનીબેનની આવી, બાકી 25માં હારી ગયા. અને છેલ્લા 7-8 ટર્મથી તો વિધાનસભામાં હારો છે જુદું. તો ક્યાંય તમારો જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી થઈ એમાંય તમારી ક્યાંય મેળ ન પડે, તો નૈતિક જ્યાં હોય તો એણે સંન્યાસ લઈ લેવો પડે રાજનીતિમાંથી. જો બે બેઠકમાં એ આખું પ્રદેશ અધ્યક્ષ પદ છોડી શકતા હોય તો આખે આખું રજવાડું હોય છે સંન્યાસ ન લઈ લેવો જોઈએ. એટલે એ બધા બાનાબાજી છે. મૂળ ભાવનગરમાં જેને ભારતીય કોંગ્રેસે જેને પ્રમુખ બનાવ્યા એની હારે બાપુને ઉભે બનતું નતું, અને બાપુનું કઈ હાલ્યું નહીં, બાપુ એટલે શક્તિસિંહનું, એટલે ગાંડા પોટલા વાળીને તેઓ શ્રી વયા ગયા. એ ગયા તો કોઈને દુખે નથી, એ હતા જ કોઈને સુખે નતું. એ બધું એ આવ્યા ને ગયા, વાયરનું ગૂંથળું મોઢામાં નાખી તમે ચગડા કરો તો વાયર કઈ ઘટે નહીં, રસ કઈ જરે નહીં, મોઢું બંધ થાય નહીં, એના જેવું શક્તિસિંહનું હતું. તમે ક્યાંક ચગડા કરો છો એવું લાગે, પણ કાંઈ એનો મતલબ કાંઈ નહીં. હવે ઈ પછી અમિત ચાવડા આવ્યા. અમિત ચાવડામાં પણ મેં કીધું તેમ ઓબીસી વોટ બેંક ઉપર કોંગ્રેસની નજર હોય અને તુષાર ચૌધરીમાં આદિવાસી ઉપર નજર હોય, પણ નજર તો મારી ટાટા બિરલા ઉપર છે, એટલે થોડું મારું થઈ જાય. નજર હોવી, નજર તો છે, લ્યો ઘણા સમયથી મારી નજર છે જામનગરની રિલાયન્સ પેટ્રોકેમિકલ્સ ઉપર, એટલે મને નોકરી નથી આવતા, નજર શું આવે? એટલે એમ નજર ના હાલે, તમારે કંઈક કરવું જોઈએ. કરવું શું જોઈએ કે જેટલા આદિવાસી વિસ્તાર છે, જેટલા ઓબીસી સમાજ છે, એની નવી નેતાગીરીને સ્વીકારવી જોઈએ, એને તમારે પ્રશિક્ષિત કરવી જોઈએ, એનામાં કંઈક ઉજાસ ભરવો જોઈએ, ઓજસ આવે એવું કરવું જોઈએ. તમારી કંઈક એવી નીતિગત યોજનાઓ હોય કે જેનાથી સમાજને એમ લાગે કે જો ન કરે નારાયણ અને કોંગ્રેસ જો આવી જાય તો એની આ વિઝન તો છે. હવે કાંઈ નહીં, તમે ઓબીસી છો એટલે શું થઈ ગયું? એમ તો હું બ્રાહ્મણ, નરસિંહ મહેતા બ્રાહ્મણ હતા, હવે એને ભગવાન કૃષ્ણ ઓળખે, મને કાળો કાગડો ઓળખતું નથી, તો એને શું આવે? એટલે એમ નાતમાં તમે થઈ જાવ એમ થોડું હાલે. એટલે અત્યારે જે ભાઈની નિમણૂક થઈ છે એ કોંગ્રેસમાં નવસર્જન નહીં, એ વિસર્જન તરફ જશે. તમે લખી રાખજો બેન, હમણાં ડખા બધા બીજા ફેસમાં કહું છું આપને, પણ એ નવસર્જન નહીં, એ વિસર્જન તરફની પહેલ છે બેન. જી.
એક સવાલ એ પણ છે કે જ્યારે આ આખી જે ચર્ચા ચાલી રહી હતી કે કોને આ કાંટાળો તાજ પહેરાવવાનો છે, એ પહેલા પાટીદાર નેતાઓનું એક જૂથ આખું સક્રિય થયું હતું અને વિરજીભાઈ ઠુમ્મરે તો મલ્લિકાર્જુન ખડગેને પત્ર પણ લખ્યો હતો કે ભાઈ અમારે મળવું છે અને અમારામાંથી કોઈ નેતૃત્વ આવે એ પ્રકારની વાતો થઈ હતી. મનહર પટેલે પણ ટ્વીટ કરી અને લખ્યું હતું કે ભાઈ પાટીદારોને આ વખતે મળવું જોઈએ. એ પાટીદાર જૂથને રાહુલ ગાંધીએ મળવા માટેનો પણ સમય નથી આપ્યો. હવે આ જે ઓલરેડી સક્રિય ગ્રુપ હતા એમાંથી જ પ્રમુખ અને બાકીની નિમણૂકો કરવામાં આવી છે. હવે નવા કકડાટ શરૂ થવાની શક્યતાઓ કેટલી અને પાટીદારો નારાજ થાય એવી શક્યતાઓ કેટલી?
શક્યતા ક્યાં હળગી ગયું? શક્યતાની ક્યાં સવાલ છે?
હમ હમ
મનહર પટેલે જે દિવસે પત્ર લખ્યો કેસી વેણુગોપાલ એના મહાસચિવને કે અમને રાહુલ ગાંધીને મળવાનો સમય આપો અને અમને પ્રમુખ પદ મળવું જોઈએ.
હમ
હવે પ્રમુખ પદ મળવાનું તો ઘેર ગયું, રાહુલ ગાંધીને મળવાનો સમય ના આવ્યો. બોલો, હવે આ તો તોય હજી મને આપણે એક વિશ્લેષક તરીકે કહું છું, આપણે કોઈ પક્ષાપક્ષી નથી, પણ આ તો હદ છે, અપમાનની પણ હદ છે ને છતાંય લોકો બેઠા છે હજી, એ ગજબ કહેવાય.
હા. હમ
એટલે તમે રાહુલ ગાંધીને મળવાને લાયક નથી, એટલે તો તમે શેના તમારી જાતને નેતા કહો છો? મને તો ઈ થાય. અને આ તો સારું છે તમે વિપક્ષમાં ખાસ તો નથી, તમે સત્તા ઉપર હો તો તમારું કરી શું લેવું?
હમ
જે નેતામાં ત્રેવડ ન હોય પોતાના નેતાને મળવાની, એ અમારા સમાધાન સમસ્યાના હું ખાક કરવાના?
હમ
તમારી ખુદની તમારા પક્ષમાં ઉપજણ નથી તો તમે સત્તા ઉપર આવીને પ્રજાનું શું ભલું કરવાના, મને કયો. એટલે આ તો સારું, આ તો વિપક્ષને લાયક ન ગણાય. તમારા ને તમારા પક્ષના નેતા તમને મળવામાંથી <clears throat> તમારે આજીજી કરવી પડે, પત્ર લખવો પડે, છતાંય ઓલા નોંધે ન લે. બોલો, તો ખરેખર તો જો આ તો આપણો સ્વભાવ જુદો છે બેન, એટલે રાજકારણમાં આપણે કોઈ કહીએ તો કોક લાગે કે વધારે પડતું છે.
હમ
આપણા જેવા હોય તો હું તો પ્રતિબંધ ફરવા, તમે અમારે અહીંયા કોઈ દી અહીંયા આવતા નહીં, મોઢું બતાવતા નહીં.
હમ
એટલે શું કામ?
હમ
પણ આ કઈ કોંગ્રેસ એટલે હું કઈ કિલ્લો છે કે એની બહાર નીકળો તો કોઈ માર નાખે એવું છે? આ કઈ નાત છે?
હમ
નાત હોય તો એમ હોય કે ભાઈ નાત વગર ભાત ન પડે. આપણે હજી રૂઢિચુસ્ત સમાજમાં રહીએ છીએ, એટલે બને ત્યાં સુધી નાતમાં વ્યવહાર હોય. મામા, માસી, કાકા, ફઈ, ફુવા, આ બધા જે રિહાઈ જાય ને તોય આપણે શું કહીએ, ભાઈ ગમે એમ છે, આપણા ફુવા છે ને માસી છે ને, હવે નાતમાં હગાવાલા છે, બનેવી છે, ક્યાં જવું? એટલે આપણે બધા ગાય જેવા થઈ જાય. એ નાત હોય, કુટુંબ હોય તો બરાબર. એટલે આ તો પક્ષ એટલે એક જાતનું પ્રોફેશન છે. તો પ્રોફેશનમાં તો ઈધર યા ઉધર તમારે જો સમાજની સેવા જ કરવી છે તો પ્લેટફોર્મની ક્યાં તાણ છે?
હમ
અને એ છોડો, બીજા કોઈને બેહવાની ક્યાં જરૂર છે? તમે સ્વયં એવા સક્ષમ જુઓ, મનહરભાઈ પટેલ ભાઈ, આપણા વીરજીભાઈ ઠુમર, જેનીબેન ઠુમર, પ્રતાપ દુધાત, કિરીટ પટેલ, પરેશ ધાનાણી, લલિત કગથરા, આમાં કોણ જુઓ તો ખરા. આ લોકો ઇન્ડિવિજ્યુઅલ કેસમાં પોતે ઊભા રહે તો પણ ખાસો એવો પ્રભાવ જમાવે એવી વ્યક્તિઓ છે.
એને કાંઈ બેનરની જરૂર નથી. અત્યારે વિધાઉટ બેનર આમ કોંગ્રેસનું છોગું છે. કોંગ્રેસ થકી લલિત કગથરા ઓળખાતા નથી, કોંગ્રેસ થકી જેનીબેન ઓળખાતા નથી, કોંગ્રેસ થકી મંદરભાઈ ઓળખાતા નથી. આ બધા પરેશ ધાનાણી કોંગ્રેસ થકી નથી, પરેશ ધાનાણી છે એટલે કોંગ્રેસમાં છે. એની પોતીકી એક ઓળખ છે. એક જમાનામાં દિગ્દર્શક સાઇન કરે ત્યારે કહેતા કે ભાઈ ફલાણા ફલાણા દિગ્દર્શક ઢીકડા ઢીકડા હીરોને સાઇન કરી. હવે શું થાય છે, અમિતાભ બચ્ચન આવે એટલે સૌથી પેલા પડદા ઉપર એનું નામ આવે કે આ ભાઈ છે ફિલ્મમાં, આવજો જોવા. એમ આ બધા લોકો લલિત કગથરા, મેં તમને જેટલા પણ નામ આપ્યા ને જેટલા હજી રહી ગયા છે એવા પાટીદારોમાં તમે કીધું કે શું એમાં એમ કે થોડોક આક્રોશ બાક્રોશ, આક્રોશ નહીં, ભડકે ભળ્યું છે. આક્રોશની ક્યાં કરો? અને શનિવારે છે બેઠક, આ આવે કાલે, આવતીકાલે, આવતીકાલે કોઈ એક ચોક્કસ જગ્યાએ બેઠક છે.
હા.
એ બેઠકમાં બધા જ પાટીદાર નેતાઓ જે છે, જેણે પત્રો લખ્યા એ બધા જ પાટીદાર નેતાઓ ભેગા થશે અને ભાવિ રણનીતિ એ ઘડશે. રણનીતિમાં બીજું કાંઈ હોતું નથી. નક્કી કરશે કે હવે આપણે છેડો ફાડીને ક્યાં બેહવું. હો વાત આ રણનીતિ. રણનીતિ એટલે ત્યાં કઈ કોઈ પાસે ચિરાગ નથી જાદુઈ કે એ કઈ ગમે કરી શકે. હવે ચલક ચલાણું તો કે ઘેર ભાણું, બસ ઈ જ ઈ રણનીતિ. એટલે નક્કી કરશે કે આપણે આમ આદમીમાં કરી જવું, આપણે નવો મોરચો કરવો કે કઈ ભાજપમાં સેટિંગ કરવું, જે કરવું હોય તે. આને ઈ લોકો રણનીતિ, આપણે બધા અઘરા અઘરા શબ્દો તો આપણે નાખીએ, કાંઈ હોતું નથી, ફીફા ખાંડે હંધાય. ભેગા થઈને નક્કી કરે હવે કે ઘેર ભાણું માંડવું. ઓ વાતની એક વાત. પણ કોંગ્રેસમાં તો મોટા ભાગે મોટી તિરાડ જે છે એ પડવાની છે, એમાં કોઈ શંકા નથી, એવું અત્યારે લાગે છે બેન જી.
સૌરાષ્ટ્રના નેતૃત્વને આમાં શું સમજવાનું? કેમ કે વિક્રમભાઈ માડમની પણ પ્રતિક્રિયા સામે આવી. પદ ગ્રહણ સમારોહ હતો દ્વારકાની અંદર સાની ડેમ પાસે, અને પાલભાઈ આંબલિયાની હાજરીમાં એમનો જ શપથ સમારોહ, અને એમાં જ એ કહી રહ્યા છે વિક્રમભાઈ માડમ કે હું હવે એક પણ ચૂંટણી લડવાનો નથી, કેમ કે જનતાએ હવે નક્કી કરવું પડે કે તમારા માટે ક્યાં સુધી કોઈ લડે. એટલે વિક્રમભાઈનું રાજીનામું છે એ એમની હારના કારણે હોય એના કરતા પ્રમુખની માયા એના કારણે વધારે નારાજગીના કારણે રાજીનામું હોય એવું લાગી રહ્યું છે.
બે છે, બે કારણો છે. ત્રીજું કારણ છે ધરાઈ ગયા. અઢળક સંપત્તિ છે, કોઈને આ પીંજણ ગમતી નથી. તમે લડો, ચૂંટણી લડો, નાની માના ખેલ નથી. ચૂંટણી લડવા માટે થઈને બેન દુનિયાભરની હારે દુશ્મનાવટે કરવી પડે ને કંઈક કેટલા ચોકઠા ગોઠવવા પડે. એમાં મીટિંગ, ચીટિંગ, મનામણા, પટામણા, રૂપિયા, ફલાણું, દેવું, લેવું, ઈધર ઉધર કોકના કામ કરવા. તમે ધડ માથે માથું ન રીએ ત્યારે નેતા થવાય. નેતા પણ એમનેમ નથી થવાતું. અને આ બધી કાહટી લોકો કરે છે હું કામ બે પાંદડે થવા. હવે વિક્રમભાઈ 12 પાંદડે થઈ ગયા, બે નહીં.
ભગવાનની દયા છે, નાખ્યા. પહેલેથી સુખી તો હતા, પણ હજી બીજા બધા પણ એના કોન્ટ્રાક્ટ બધામાં મેં આપણે જાણ્યું, છોડીએ, વ્યક્તિગત છે, પણ હવે ટૂંકમાં બાર પાંદડે છે. અને બીજું પછી આ જે પ્રમુખ પદવાળી વાતો થઈ, હવે પાલ આંબલિયા એનો જરાક તમને કહું તો ઓજસ વધારવા માંડ્યું અત્યારે છે ને, એવું થઈ ગયું. પાલ આંબલિયા થોડુંક મોટું માથું થતું જાય છે, એટલે ઈર્ષા પણ હોઈ શકે કે ભાઈ ન કોંગ્રેસને તમે પૂછો, હમણાં પાલ આંબલિયાને ઈ દ્વારકા પંથકના એને પ્રમુખ બનાવ્યા ઈ જિલ્લાના, એટલે થોડોક ઈર્ષા ઈ પણ હોય.
હમ હમ
ઈર્ષા છોડો, પણ આમ ત્વેજો દેશ કે ભાઈ હવે તમારે જો પાલભાઈ આંબલિયા રૂડા રૂપાળા લાગતા હોય તો અમે એટલા સુધી હું કર્યું, તમે કર્યું, ભેગું કર્યું, ટેસડા કર્યા. તમે વિક્રમભાઈએ પણ કઈ કર્યું એટલે એમ પોતાએ પણ કઈ એમ નથી કે વિક્રમભાઈ 500 કરોડ હતા ને આ સેવા કરી કે હવે 200 કરોડ જ રહ્યા એટલે નિવૃત્ત, એવું નથી. 500 હતા ને 5000 કરોડ થાય, સમજી લ્યો. આ બધાને આવું છે, સેવા બેવા કોઈ ભોજ્યોભાઈ કરતું નથી. હંધાય પછેડી એવડી હોડ નથી તાણતા, હોડ એવડી બધી તાણે કે પછેડી દુનિયાભરની ભેગી કરવી પડે. એટલે બધું છોડીએ, રાજકારણમાં એ નિવૃત્ત લઈ લે તો કોઈને કાંઈ કોઈ ફાટી પડતું નથી, અને દ્વારકા પંથકમાં કે એમાં જામનગર પંથકમાં કોઈને કાંઈ ફેર પડતો નથી. તમે ન રહ્યો તો થયું, બીજા આવશે.
હમ
આ તો બહુરત્ના વસુંધરા છે. પણ હો વાતની એક વાત, કોંગ્રેસમાં જે રીતે ગોઠવણ થઈ છે એ બરાબર નથી થઈ. બેલેન્સ કરવું જોઈએ બુદ્ધિપૂર્વક તમને, એટલે કે કોંગ્રેસને એટલી અકલ હોવી જોઈએ કે હવેની જે જનરેશન જે છે એને આવા કોઈ જૂના એવા ચહેરા કે જેને કોઈ જોવા ખુશી નથી.
હમ
તમે એક ને એક, મેં કીધું તમે શરૂઆતમાં, ખુરશીને ફરતા ચાર જણા ફર્યા કરે, એવી હવે નવી પેઢી, તમારા જેવી જે પેઢી બેન આવી છે એને આ બિલકુલ પસંદ નથી. એને જોઈએ છે કેવા યુવાન, શિક્ષિત, વિઝનરી, નિરપેક્ષ, જનૂની, પેશનવાળા, લડાયક, ન ખરીદાય એવા વગેરે વગેરે.
હમ
હવે અત્યારે તમે ભાઈને અમિતભાઈ ચાવડા, હવે એની ઉપર આમ સીધી રીતે કોઈ દાગ નથી, પણ એનો વારસો જે રાજકારણનો વર્ષોથી છે, હવે એની ભાષા કર્કશ છે. આ સંગઠનના વડા જે હોય ને એની ભાષા રસાળ શૈલી હોવી જોઈએ, લાખો લોકોને સંમોહિત કરી દે એવી અને હૃદય હોહરવી ઉતરી જાય એવી એની પાસે શબ્દાવલી પણ હોવી જોઈએ.
હમ હમ
એની અપીલ જે છે એ તમને ને મને આપણા હૃદયને ધડકાવી નાખે એવી હોવી જોઈએ. એને બદલે અમિતભાઈ ચાવડા ઈ મેહાણી બાજુની ભાષા જેને કહેવાય, મેહાણી બાજુની જે ભાષા જે છે એવી ભાષા એ બોલે છે, ઈ કોઈ કાળે કોઈને ગળે ઉતરે એવું નથી સૌરાષ્ટ્રમાં ખાસ કરીને. આ તો શીરાની જેમ ગળે ઉતરી જાય એવું બોલે એનો મેળ પડે.
હમ
એટલે હવે છતાંય એણે રાખ્યું, નો ડાઉટ. ઓબીસી ઓબીસી તમે કરો છો, આ કોંગ્રેસે જે ખેલ નાખ્યો એ જૂની ખામ થિયરીને માસીનો છોકરો.
હમ હમ
આના દાદા હતા ઈશ્વરભાઈ પટેલ સોલંકી. એ ઈશ્વરભાઈના જમાઈ જે છે એનું નામ છે માધવસિંહ સોલંકી. એ માધવસિંહ સોલંકીએ કોંગ્રેસમાં ખામ થિયરી કરી અને બહુ 149 બેઠક, 1980ની આડેગાળીની વાત કરું છું, 149 બેઠક જીતીને હાહાકાર મચાવતો. હવે તો આ ભારતીય જનતા પાર્ટી 156 જીતી અને એ રેકોર્ડ તોડી નાખ્યો, એ જુદી વાત છે. પણ ખામ થિયરીને જે કોંગ્રેસી એમ માનતા હોય કે એ ટ્રમ્પ કાર્ડ હતું હતો તો માસ્ટર સ્ટ્રોક હતો, તો સોરી, ખામ થિયરી અપનાવીને કોંગ્રેસે અધપતનનો પાયો નાખ્યો હતો, જે અત્યારે સાબિત થઈને રહ્યો. કારણ કે જ્યારે ખામ થિયરી મૂકી માધવસિંહ સોલંકીએ ત્યારે અત્યારે છે એવી અવેરનેસ નહોતી. છેલ્લા 20એક વર્ષથી આ મોબાઈલ યુનિવર્સિટીએ દરેકને પીએચડી બનાવી દીધા છે માનદ, તમામ ક્ષેત્રમાં, તમામ ક્ષેત્રમાં. મારે અત્યારે વોશિંગ્ટનનું કંઈક જાણવું હોય કે વોશિંગ્ટનમાં અત્યારે શું ચાલી રહ્યું છે, મોબાઈલ થકી આપ જાણો છો, હું જાણી શકું. એટલે રાજનીતિ શું છે, તથાકથિત સેવા શું છે, બધાને શું લાભાલાભ છે, શું સમીકરણો છે, બધી બધાને ખબર છે. એટલે હવે કોઈ માણસ આવા કોઈ ગતકડાથી અંજાઈ જતું નથી. નવી પેઢીને ખબર છે કે આ બધા પોતાના પટારા ભરવા, પોતાના એજન્ડા સેટ કરવા માટે થઈને આવે છે. આને ને જનતાને કાંઈ લેવા દેવા નથી. ઓબીસી 27% તમે આપી, અત્યારે તમે જે કહો છો કોંગ્રેસમાં અમિત ચાવડા આવે, કોના ઘરે ઘાસલેટ ન હોય તો એક ડબલું મળી જાય એમ છે, મને કયો. તમારી નીતિ એ 27% મળી ગઈ, હવે નેતા થાય, નેતા થાય એ તો મજા કરશે, પણ સમાજનું ભલું કરવું હોય તો ખાલી રાજનીતિ એક જ વિકલ્પ છે. બાકીના આયામો ક્યાં? સેવા ક્યાં, જાગૃતિ ક્યાં, શિક્ષણ ક્યાં, સહાય ક્યાં, મદદ ક્યાં, બધું ઉપચાર ક્યાં? કાંઈક તો હોવું જોઈએ. ખાલી મેં તમને કીધું મારી નજર ઓબીસી ઉપર, તો મારી નજર તો રિલાયન્સ ઉપર છે, લ્યો તો એટલે થઈ જાય એવું તો ન હોય ને. એટલે ઉલટાનું પાટીદાર, જે મેં ખામ થિયરીની વાત કરી, ખામ થિયરીને કારણે સવર્ણો જે હતા એ એક જમાનામાં કોંગ્રેસની વોટ બેંક આ પાટીદાર ગણાતી હતી, એ પાટીદાર સહિતના સવર્ણો હતા, એણે કોંગ્રેસથી મોઢું ફેરવી નાખ્યું.
કે ભાઈ આમાં આપણો ક્યાંય ચાન્સ નહીં લાગે, આ તો દલિતો ને પછાતો ને માઇનોરિટીઝ ને આ તેને એવી જ બધી વાતો કરે છે, સવર્ણ હોવું એ જાણે પાપ હોય કે અપરાધ હોય એવું માને છે, એટલે એ લોકોએ બારી બંધ કરી. તો અત્યારે શું થઈને જો તમે ઓબીસી ખામ થિયરી સારી હોત તો અત્યારે કોંગ્રેસ જે છે કમસે કમ લગોલગ તો હોત ને ભાજપની સત્તા ઉપર ન હોય તો. એને બદલે છેલ્લા 7 ટર્મથી તમે જુઓ 30 વર્ષથી વિપક્ષને લાયક નથી રહેતી, એટલી હદે એનું અધપતન થયું. તો ક્યાં ગયો એ માસ્ટર સ્ટ્રોક? મને કયો. માધવસિંહ સોલંકીને કોણ પૂછે છે કે તમારો એ માસ્ટર સ્ટ્રોક ક્યાં ગયો? મને કયો. કાંઈ માસ્ટર સ્ટ્રોક માસ્ટર હોતો નથી. પડ્યા એવા દેવા છે, જેના ગાડે બેઠા એના લોકો ગીત ગાય. એ જમાનામાં હજી અંધશ્રદ્ધા જેવું હતું, બહુ જાગૃતિ નહોતી, એટલે લોકો પડ્યા માધવસિંહ સોલંકીના ખામ થિયરીમાં. અને અત્યારે તમે રિઝલ્ટ જુઓ છો, હમ ખાવા પૂરતી લોકસભાની એક બેઠક એ ઠાકોરના કારણે મળી, ગેનીબેનના કારણે, બાકી કોંગ્રેસ નામે ધબોય નમાહા. તો કોંગ્રેસે અત્યારે સવર્ણોને સાથે લઈ અને એક સંતુલિત એવું સંગઠન બનાવવાની જરૂર હતી, એમાં તમામ સમાજ આવી જાય જેની પણ પ્રભાવ હોય તે. એને બદલે એણે આદિવાસી અને એટલે ટૂંક ઉત્તર ગુજરાતને જ મહત્વ આપ્યું, સૌરાષ્ટ્રને નહીં, મધ્ય ગુજરાતને નહીં, બાકી કોઈને નહીં. તો ક્યાંથી મેળ પડે? હવે એની પોતીકી જે ગણતરી હોય તે. અત્યારે સૌરાષ્ટ્રમાં ઉકળતો ચરુ શરૂ થઈ ગયો છે. આવતીકાલે એક ચોક્કસ જગ્યાએ બેઠક છે, બેઠકમાં નિર્ણય થશે અને મોટા ભંગાણના આસાર છે. તો તમે વિચાર કરો, તમારી પાર્ટી જ જો તૂટી પડવાની હોય તો આ સંગઠનને પરિવર્તનનું કહેવાય કે વિસર્જનનું? જી બેન.
એક અંતિમ સવાલ, કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પદને લઈને તમે શું માનો છો? એના પર હવે કોણ આવી શકે એવી શક્યતાઓ તમને લાગી રહી છે?
બેન, એની કોઈ વેલ્યુ નથી હોતી. આ ડેપ્યુટી ચીફ મિનિસ્ટર જેવું છે. કહેવાય ખરા કે નેક્સ્ટ ટુ ચીફ મિનિસ્ટર, પણ બંધારણીય એનો કોઈ મતલબ નથી. બંધારણમાં બી જોગવાઈ નથી એમ કયો તો હાલે. એ ખાલી માથે છોગું લઈને ફર્યા કરીએ, હું પોળો ને બજાર હાકડી. કાર્યકારી પ્રમુખ જે છે એનું પાવલું આવતું નથી, ઈ ફાંકા ફોદારી કરીને વાત છે. કારણ કે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી ન્યા કોણ, બે જ લોકોને એન્ટ્રી છે, એક પક્ષના પ્રમુખ, એક વિપક્ષના નેતા વિધાનસભામાં. તો ધારો કે હું કાર્યકારી પ્રમુખ બનું અને હું સૌરાષ્ટ્રનો રિપોર્ટ આપું કે તમારે અહીંયા આમ કરવાની જરૂર છે, ત્યાં તેમ કરવાની જરૂર છે, પણ મારું માને કોણ? કારણ કે હું રિપોર્ટ ક્યાં આપું? તુષાર ચૌધરી, અમિત ચાવડા, બસ ઈથી આગળ નહીં, મારે જવાની જ મનાઈ છે, સમજી લ્યો. તો હું આ બેયને આપું, આ બેયને ગમે તો ઉપર રજૂ કરે, એને ન ગમે તો એને ફાવે એ રજૂ કરે.
તો કાર્યકારી પ્રમુખ જે છે એ ખાલી સીન સપાટા છે. ગામમાં કઈ હકે મોટા ભા થઈને હું કાર્યકારી પ્રમુખ, ચા પણ નથી આવતી એનાથી, લ્યો નહીં, કોઈ મતલબ નથી. આ બધા બધા છે ને પ્રભારી ને આ બધા કાર્યકારી પ્રમુખ ના બધા હોદ્દા જેટલા છે ને એ ખાલી તમને જોડી રાખવા માટે હોય છે. અહીંયા શહેર પ્રમુખ અહીં હોય છે ને, શહેર પ્રમુખ, પછી પાછા વોર્ડ પ્રમુખ, વળી પાછા વોર્ડના પ્રભારી, વળી ફલાણા બક્ષી પંચ મોરચો ને ઢીકણા પંચ મોરચો ને એના વડાને તમે પૂછો તો ખરા, કળો કાગડો આવતો નથી. ઈ સુખી હોય, દોવા થાય, પૈસા હોય. મારી પાસે 500 કરોડ રૂપિયા હોય તો હું બ્રહ્મ સમાજના સેલનો વડો થાઉં. તે વડો થાવ એટલે મારે કીધે કોઈ કાંઈ આવે નહીં, સમજી, નાતે માને નહીં, ઘરે માને નહીં, કોઈ કાંઈ નહીં. મને પાર્ટી કે 500 700 જણા લઈ આવો અને 200 500 રૂપિયા બધાને આપજો, ઈ મારે દેવાના. લ્યો, હું ફાકા ફોદારી કે હું બ્રહ્મ સમાજનો અગ્રણી, કોઈ કૂતરું માનતું નથી હોતું. કારણ કે ચારિત્ર જેવી કોઈ ચીજ હોય છે ને, માણસ કોને અનુસરે બેન? જેના વાણી વર્તન ક્યાંક વ્યવસ્થિત હોય. એમાં હું છોગું થઈ જાવ એટલે કોઈ માને નહીં. આ બધા જે બક્ષી પંચ ને ફલાણા પંચ ને ઢીકણા પંચ ને બધું થાય છે, ડોક્ટર સેલ ને પૂછડા સેલ ને, તમે જુઓ તો ખરા, કોઈનું કઈ પાવલું આવતું, ખાલી ગળામાં ખેસ હોય એટલે સરકાર થોડીક ઓછી હેરાન કરે, બસ એટલું જ, બે ચાર કામ થાય નાના મોટા, બાકી કોઈનું ભલું ન થાય. આ ડોક્ટર સેલ છે, દર્દીઓમાં ક્યારેક એવું થાય ઓપરેશનમાં ભૂલ થઈ જાય ને દર્દી ઉશ્કેરાઈ જાય, મારા સ્વજનનું મૃત્યુ તમારી કારણે થયું છે એમ કરીને ડોક્ટરને મારે કૂટે ફલાણું ઢીકણું હો હા કરે છે. કેદી ડોક્ટર સેલ કામ આવ્યો મને કયો? ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કેદી ડોક્ટર સેલે કંઈક વહીવટ કર્યો? કાંઈ થતું નથી બેન. આ બધા ખોટે ખોટા ઘરેણા છે, જેને કહેવાય ને આ ઇમિટેશનના, એનું ક્યાંય આવે નહીં. રૂપાળા દેખાય પણ ક્યાંય પાવલું આવે નહીં, ગીરવે મૂકવા જાવ તો કાંઈ ના આવે. એ પણ જેને આવો ઢઢિયો હોય, ઢઢિયો, હું કાંઈક છું એમ, હું પોળીને બજાર હાકડી, એને બહુ આવા પોરવી દે માથે બગ ફલાણા પંચના મોરચા ઢીકણા પંચના, એટલે ઈ વળી ફાંકા ફોદરી કરતા ફરે અને એના બે પાંચ કામ પોતાના થઈ જાય. આથી વિશેષ કાંઈ નથી. એટલે કાર્યવાહ પ્રમુખ છે એની તો કોઈ મતલબ નથી બેન. એ ખાલી મેં કીધું એમ, એ ગાડીમાં બોર્ડ મારે કે હું કાર્યકારી પ્રમુખ છું, બધા હસીએ, બાકી હરામ બરોબર કઈ થતું હોય તો મેઇન પોસ્ટ હતી એ ભરાઈ ગઈ. પક્ષના પ્રમુખ અને વિપક્ષના નેતા, ટિકિટ કોને આપવી કોને નહીં, એમાં થોડું ઘણું એની ઉપજણ થાય, એમાં રૂપિયા કટકટાવે, જે બધા જાણે છે, આક્ષેપો થાય છે. અને શાસક પક્ષ પણ વિપક્ષના નેતા હોય ને એની અને વિપક્ષના નેતા આપણે પ્રમુખ હોય એની થોડીક લાજ મર્યાદા રાખે કે ભાઈ ઓછા ગોકીરા કરજો એમ, હવે તમારું સમજી લેવું. એટલે આ બધી બુદ્ધિપૂર્વકના ખેલ હોય છે. આમાં કઈ પક્ષનું ભલું થવું થોડું ઘણું થાય, પ્રજાને આને કઈ લેવા દેવા નથી. અને કોંગ્રેસે અત્યારે જે આ બે પોસ્ટ કરી છે એનો અંતિમ જવાબ એ છે, એણે તો આ બિલાડી આ બેલ મુજે માર જેવું કર્યું છે.
હમ આભાર જગદીશભાઈ jamawat સાથે જોડાવા માટે. અને માધ્યમ તરીકે આપણે માત્ર અપેક્ષા જ રાખી શકીએ કે કોંગ્રેસની પરિસ્થિતિમાં પરિવર્તન આવશે. જે પણ અત્યારે પ્રમુખ અને વિપક્ષના નેતાની પસંદગી કરવામાં આવી છે, કોંગ્રેસના કાંટાળા તાજને પહેરીને પણ કશુંક બદલી શકે એવી અપેક્ષા સાથે અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.